Banaskantha જિલ્લામાં ભારત માલા પ્રોજેક્ટનો વિરોધ. ડીસા નાયબ કલેક્ટર કચેરીએ ખેડૂતોએ રામધૂન બોલાવી. પ્રોજેક્ટમાં સંપાદન થયેલી જમીનમાં મળેલા ભાવથી અસંતોષ છે. સરકાર 21 રૂપિયા પ્રતિ મીટર જમીનનો ભાવ આપી રહી છે. 21 રૂપિયામાં છાશની થેલી નથી આવતું તેવું પણ ખેડૂતોએ જણાવ્યું છે. લાખણી, ભાભર, દિયોદર, કાંકરેજ સહિતના ખેડૂતોના તમામ આગેવાનો આ વિરોધમાં જોડાયા.
આજે અમારી વેદનાને લીધે આપણા નાયબ કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા હતા, રજૂઆત કરવા આવ્યા હતા. એના અનુસંધાને અત્યારે ખેડૂતો પ્રાંત કચેરીએ ડીસા મળેલા છે મોટી સંખ્યાની અંદર. અમારી માગણી છે કે જે ભારતમાલા રોડ નીકળે છે એની અંદર જે એને થયેલો જે વિસ્તાર છે, જે નેતાઓના મળતિયાઓ એમના ભાગીદારીમાં જે કરેલ છે એના 4500 5000 સુધીના ભાવ એક મીટરના આપેલા છે. જ્યારે અમારી ખેડૂતોની જમીન 20 રૂપિયા 22 રૂપિયાના ભાવે આજની બેઠેલી સરકારે સંપાદન કરેલી છે, એના એવોર્ડો કરેલા છે. અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે જે ઊંચામાં ઊંચું વળતર મળતું હોય, જે એનાના જે ઉદ્યોગપતિઓએ જે એને કરાયેલું હોય એના અનુસંધાને એમને વળતર આપે. એના અનુસંધાને અત્યારે નાયબ કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરવા આવેલા છે.
ભારતમાલા રોડ એડ્યો છે ક્ષેત્રમાં અમારા ખેડૂતની જમીન 21 રૂપિયા ફૂટે, એટલે સાસના પોણીસના ભાવને 1 મીટર કપડું લેવા જાય ને 21 રૂપિયા નહીં મળતું. અમારી જમીન લીધી છે એટલે અમે ટૂંક સમયની અંદરમાં ગાંધીનગર જશે અને આંદોલન કરશે અને ખેડૂતો સંખ્યામાં રહેશે. મારી 1 હેક્ટરને 23 ગોઠા જમીન ગઈ છે, 11 લાખ રૂપિયા આપ્યા છે મને. 1 હેક્ટરને 23 ગોઠા 21 રૂપિયાના ભાવે મારી જમીન લીધેલી છે. એના માટે અમારા છોકરા, અમારા બાળ બચ્ચા ક્યાં લઈને જવાનું, અમારા પશુ ક્યાં લઈને જવાનું, એ ખેડૂતની ખબર, ખેડૂતની વેદના કઈ છે એ ખેડૂતને સરકારને ખબર નથી કે આ છોકરા કઈ રીતે જશે, આનું ગુજરાન કઈ રીતે ચલાવશે, અમારા પશુ ઢોર માલ ઢોખર ક્યાં લઈ જવાનું છે. અને આ નેતાના છોકરાની અંદરમાં મારા બાજુમાં એને જમીનને 1 વીઘાના રૂપિયા મળે છે 15-15 કરોડ ને 16-16 કરોડ. તો અમારી જમીનને શું બગાડ કર્યો? અમારી જમીનને એ જમીન તો એક શેઢો લાગે છે.
અમારી એક જ માગ છે કે અમે આ 3 વર્ષથી મામલતદાર સાહેબશ્રી, કલેક્ટર સાહેબશ્રી, ધારાસભ્ય સાહેબશ્રી બધે રજૂઆતો કરી છે, પણ અમારી રજૂઆત હજુ કોઈ સાંભળવા માગતું નથી. અમારી એક જ માગ છે. આજે અમે ડીસા મામલતદાર સાહેબ પણ આવે છે, બેને અમને સમય આપ્યો છે, બેન હજી હાજર છે નહીં, એની સમયગાળો જોઈ અને અમે બેઠા છીએ. અમારી એક જ માગ છે કે અમને 20 રૂપિયા મીટરના આપે છે, એના અમારા ગામની અંદર મીટરના 4300 રૂપિયા આપ્યા છે, તો એને વાળાની જમીનના 4300 રૂપિયા, ખેડૂતના 20 રૂપિયા, આ ખેડૂતનો અન્યાય છે.
મારી રજૂઆત એ છે સાહેબ કે અમારે ગામની જમીન છે એની 25 લાખે વીઘો મળતી નથી. 50 લાખેથી અમારે હાઈવે ટચ હતી અને પેટ્રોલ પંપ વાળી માગી હતી તો અમે જમીન નથી આલી. જમીન જો અમે આલી ને તો પછી અમે ખેતી ક્ષમા કરે કહો. અને અત્યારે હાલ અમારી જમીન 15થી 16 લાખે વીઘો આવવા મળી છે અને તે નેશનલ હાઈવે ટચની આવેલી જમીનનો ભાવ વધારે હોય પણ એ ભાવ મળ્યો નથી. અને અમને વિશ્વાસમાં રાશી અને અમારી જે એવોર્ડ આલ્યા, અમારી જોડે સોપડીયું ખાતાની બધું વિશ્વાસમાં રાખીને લઈ લીધી છે. એટલે અમે સરકારને એવી માગણી કરે કે અમારા કાંકરેજ તાલુકાનો એવોર્ડ દે રદ કરો અને બધાનો નિકાલ આવે. એના પહેલાં પ્રાંત સાહેબને કહેશે કે તમે કોઈ પણ કાર્ય કરશો નહીં અને અમારા કોઈ પણ ખાતામાં પૈસા નોખશો.